Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ નગરપાલિકા ખાતે મોદી સરકારના 11 વર્ષ નિમિત્તે સંકલ્પ થી સિદ્ધિ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની કાર્યશાળા અને શક્તિ કેન્દ્રના સંયોજકોની પરિચય બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં મુખ્ય વક્તા તરીકે જૂનાગઢના પૂર્વ મહામંત્રી અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ મેમ્બર ચંદ્રેશભાઈ હેરમા, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી વિજયભાઈ પંડ્યા, બંને મંડળના પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, કનકસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખુસિંહ ઝાલા, કાર્યક્રમના ઇન્ચાર્જ કલ્પેશભાઈ પટેલ, તલોદ એપીએમસીના ચેરમેન સંજયભાઈ પટેલ, બંને મંડળના મહામંત્રી, નગરપાલિકાના ઉપપ્રમુખ તથા કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, સંગઠનના સૌ હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.